તમે જો આ પૈસા ઝાઝા પૈસા છે ને એ આઠ દી આઠ દી બીપી મપાવે. ડોક્ટર પાસે જાય, ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો, એટલે શું કરવા પૈસા? અને આ ઝૂંપડામાં રહેશે ને, આખી દુનિયામાંથી રોટલા માગીને ખાઈને ગટરોમાંથી પાણી પીવે, આઠાનાની ટીકડી નથી ખાવી પડતી, કારણ કે એને ખબર છે કે આની પાસે અઢીયા રૂપિયા રિપોર્ટના છે નહીં, આને શું બીમારી કરાવી હોય. ઓલું ડેન્ગ્યુ નહોતું, ઓલું ડેન્ગ્યુ. હવે આપણે એમ થાય કે હારા મારું મકાન હોય, બારી બારણા પેક હોય, મચ્છરદાની હોય, અને અહીંયા ડેન્ગ્યુ આવીને કરડી જાય તો ઓલા ઝૂંપડામાં રહેતા હોય નહીં બારણા નહીં ગાડલા નહીં એસી નહીં પંખા, તો એને આ ડેન્ગ્યુ નહીં ફાળતું હોય. પણ એને ખબર છે કે આ કાળી મજૂરી કરીને હુતા છે ને ઓલો ચેટલા એના બૂસ મારીને હુતો છે, એને જ લસોટે ત્રાજુ લઈને બેઠો છે. બાપુ ઈશ્વર દયાળુ છે. એટલા જ માટે હું તો એમ કહું કે ઝૂંપડામાં કોઈક રહેતા હોય ને દિવાળી કે હાથમનો તહેવાર હોય, કોક દીક જો મળે ને તો બાપુ પાંચસો કિલો તેલ આપી હોય. એના જે બાપુ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને આશીર્વાદના ધોધ નીકળે ને, જિંદગીમાં બાપુ કાંટો ન વાગવા દે. બાકી પૈસા વાળાને તો નોય હોય ને સલામું આપણે મારવી પડતી હોય છે, કારણ કે આપણને ખબર હોય કે ત્યાં જેમ ભેગા કર્યા, પણ નોય હોય ને સલામું મારવી પડે, બાકી કાંઈ છે નહીં રામ. એટલા જ માટે એક માં ભગવતી ખોડિયારમાંની ભેળિયાની બે બે કડી કઈ પછી મારી વાણીને વિરામ આપું. મારી અંબાઈ તું જોગણી અનમાડી જપે તિહારો ઈજા એ મારી અખંડ રે તારા દેવા મળે, એ મારી પરગટ સોયા પોયા. એ મધદરિયો હોય તોફાનમાં અન તમારો હૈયું નો રે હાથમાં, એ દીદી કે જો માં ખોડિયારને એને આવી એક વાર યાદ કરે, મારી ભલે એવો ઢોરે માડી તે વેળી.
મળી તારા ભેળિયામાં ઉજળું અમારું એ ભાવી રે માં, એ જળધરા વાળી ખોડાલ માળી ચામોડ માળી, ભલે રે ઓઢો રે ભગવતી તે વેણીયો. મળે વિષ્ણુ વણો ને બ્રહ્માજી પીધીયો, મળે સીતાજીએ પાડી રૂડીમાં એની વાતો રે માં, એ ભલે રે ઉઢો રે મારી ભેળી રે ભગવતી, ભલે રે ઓઢો રે મારી તમે ભેળી, તમે ભે તમે ભે. એક ધરતી કપની ફરમાઈશ હતી, એક ધરતી કપની નાની એવી વાત લઈ અને પછી મારી વાણીને વિરામ આપું. ધરતી કપ બધાને ખબર છે, થયો તો તેથી તો રૂવાડા ઊભા થઈ ગયા હતા, અત્યારે બધા ભૂલી ગયા. તેથી બધા ખરાબ ઉપર ધોઈને બોલતા હતા શ્રી રામ જય. મેં બધા બોલ્યા હોત તો થાત જ નહીં.
અમારા મૂળી તાલુકાનું ટીકર ગામના રબારી ભીખાભાઈ, એ ભીખાભાઈએ બાપુ આ ધરતીકંપની વાત લખેલી. આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો. એ ભીખાભાઈ લખે કે ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કેટલા વાગે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો, એનો યાદી કરાવે છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો. છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં. ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી ધરતીકંપનો આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની થોડીક યાદી કરાવું. જો મોજ આવે તાલી પાડજો, નો મોજ આવે તો હાથ પાસ ઊંચો કરજો. અમારા ભીખાભાઈ બાપુ લખે કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો અંજારને આટો ફરી ખીડોઈ નાખ્યું, ખખડાવી બચાવને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સમખ્યાળી દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કીકરી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો ધાંગધ્રાને જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધોડાવી બારાડી જૂના ગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કે ક્યારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી સાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગ પગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવર કે નાથે મટાણો રતનપુરને રમ ડોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યો હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાંડલીને ખખડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. એવો બાપુ ધરતીકંપ આવ્યો ને હા નહોતો હમાતો હા મારા રામ. પછી ઓલો સર્વે કરવા નીકળ્યા ને કે નુકસાન થયું ને સરકાર પૈસા આપે, તે રાતે ઊભા થઈ તેને વંડીઓ મીડ્યા પાડવા. એ વંડીઓ હજી પડી છે, પચીસ વર્ષ થયા તોય પડી. બોલો આજ આજ આટલી ધ્રુજ આવી, બીજે દી ખોટું કરવાનું મન થયું, ભગવાને દાંત નહીં કાઢતો હોય આમને શું જોવું છે?
કહેવાનો મારો અર્થ, ઈશ્વર છે ને તમારી ને મારી બધાની લગામ લઈને બેઠો છે. એના કોઈ તમારી ને મારી સુરતા હશે ને તો ગાડું વ્યવસ્થિત જ હાલવાનું છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. સદગુરુ મહારાજની જય, હનુમાનજી મહારાજની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.